નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાની એમએસ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર ડોક્ટર વિજય કુમાર શ્રીવાસ્તવના આદેશથી હોસ્ટેલની મેસ ફીના મુદ્દે આંદોલન કરનાર 200 વિદ્યાર્થીઓ સામે પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવ્યા બાદ ભાજપના માંજલપુર વિધાનસભાના ધારાસભ્યે વાઇસ ચાન્સેલરની આકરી ઝાટકણી કાઢી છે. વડોદરાની એમએસ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર ડોક્ટર વિજય કુમાર શ્રીવાસ્તવના નિવાસસ્થાને વિદ્યાર્થીઓ હોસ્ટેલની મેસ ફીના મુદ્દે રજૂઆત કરવા પહોંચ્યા હતા, તો યુનિવર્સિટી દ્વારા 200 વિદ્યાર્થીઓ સામે પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી છે. ત્યારે માંજલપુરના ધારાસભ્ય યોગેશ પટેલે જણાવ્યું હતું કે મારી પાસે વિદ્યાર્થીઓ અને વાલીઓ ફરિયાદ લઈને આવ્યા હતા અને મેં 3થી 4 વખત ફોન કર્યા પછી પણ વાઇસ ચાન્સેલર વિજય કુમાર શ્રીવાસ્તવે ફોન ઉઠાવ્યો ન હતો. શૈક્ષણિક સંસ્થાના વડા તરીકે વાઇસ ચાન્સેલરે વિદ્યાર્થીઓ સાથે પિતા તુલ્ય વ્યવહાર કરવાનો હોય છે, તેની જગ્યાએ વિજયકુમાર શ્રીવાસ્તવે યુનિવર્સિટી પોતાની પેઢી હોય તેવો વ્યવહાર કરીને વિદ્યાર્થીઓ સામે પોલીસ ફરિયાદ કરાવી છે. વાઇસ ચાન્સેલરના આ પગલાંને હું સખત શબ્દોમાં વખોડી કાઢું છું.
યુનિવર્સિટીના 12-15 છોકરાઓ અને બે વાલી મને આ ફરિયાદ કરવા આવેલા કે આ વીસીએ અમારા જેવા 200 400 જણા જે ગયેલા યુનિવર્સિટીમાં એમના ઘરે, એમાંથી 200 બાળકો ઉપર, 200 વિદ્યાર્થીઓ ઉપર ફરિયાદ કરી છે. એ બાબતે મેં વીસીને ફોન લગાવ્યો, 4-5 વાર ફોન કર્યો, એને મારો ફોન ઉઠાવ્યો. ત્યાર પછી મારું જે માનવું છે, મેં કહ્યું છે બધાને કે આ શૈક્ષણિક સંસ્થા છે, એમાં વડા તરીકે વીસીએ વિદ્યાર્થીઓ સાથે પિતા તુલ્ય વ્યવહાર રાખવો જોઈએ કે ભાઈ, આ મારા જ બાળકો. એને બદલે આ વીસી વારંવાર મનસ્વી રીતે નિર્ણયો કરે છે અને શૈક્ષણિક સંસ્થા એટલે એમએસ યુનિવર્સિટી એની બાપીકીની માલિક છે, બાપીકીની માલિક એવું સમજે છે. મને લાગે છે કે જે વિજય શ્રીવાસ્તવ છે, આજે એમના સંતાનો જેવા વિદ્યાર્થીઓ સામે, એના બાળકો જ છે આ બધા, એની સામે ફોજદારી કેસ જે 200 જણા ઉપર કર્યો છે એ સખત શબ્દોમાં એને નિંદા કરું છું, આની નિંદા કરું છું અને વખોડી પણ નાખું છું. આ પગલાં જે છે એને હું વખોડું છું. આ આફુસાઈ ભર્યા નિર્ણયનો મારી જેમ તમામ વાલીઓ, કારણ કે અત્યારે યુનિવર્સિટીમાં આંદોલનો ચાલી રહ્યા છે, વાલીઓ, વિદ્યાર્થીઓ તેમજ ભૂતકાળના વિદ્યાર્થીઓ જ્યારે આંદોલન કરી રહ્યા હોય ત્યારે આવો નિર્ણય કરવો એને આ નાગરિકો ચલાવી નહીં લે ને એનો ઉગ્ર વિરોધ બી થશે. આ વિષય, આ વિજય શ્રીવાસ્તવ જે વીસી છે એની મને લાગે છે આ કારમી હાર, કારમી હાર, અને તેને હું જોઈ રહ્યો છું કે આ એની હાર થશે. ખાસ કરીને છેલ્લા મહિનાથી હું જોઉં છું આ શહેરમાં 5000 જેટલા સરકારી મકાનો, મુડાના હોય કે અન્ય, એને નોટિસો આપીને તોડવાનો જે પ્લાન હતો તેવો જ આ પ્લાન આ વીસીએ, મને લાગે છે કે અમુક અધિકારીઓ ભેગા થઈ ગયા છે ને આવા નિર્ણયો કરીને શહેરની શાંતિ જોખમાય એવા પ્રયત્ન થઈ રહ્યા છે. તો આને હું વખોડું છું. સરકાર પણ આની પર નજર રાખે અને આવા જે બી નિર્ણયો છે, આ યુનિવર્સિટીના ઇતિહાસમાં પહેલો આ નિર્ણય હતો કે આટલા બધા વિદ્યાર્થી.
કેમેરામેન નવનીત પરમારની સાથે સત્યમ નિવાસકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.